આજે આપણે કપડની આવી ગયા ગાંધીજીના બાવલે, શ્રીનાથજી ભેળ સેન્ટર, હિંમતભાઈ ભેળ પકોડીવાળા, પાણીપુરીવાળા. એમના બે જાતના પાણી આવે છે, એક તીખું ને એક મીઠું ને એક પાણીપુરી, દહીંપુરી, ભેળ. એમની એમાં જે પાણીપુરી છે તો બહુ જ પ્રખ્યાત છે હિંમતભાઈની. હિંમતભાઈ એમનો ટાઈમિંગ છે સાંજે 5 વાગ્યાથી કે 7:30 ને લગભગ 35 વર્ષથી ચલાવે. પહેલાં એમના ફાધર ચલાવતા બાલુભાઈ, હવે હિંમતસિંહ એમનો બાબો છે. સો આપણે એમની પકોડીનો ટેસ્ટ કરીએ. જો બે જાતના પાણી એમને કર્યા ને એક એમની સ્પેશિયલિસ્ટ ચટણી છે તીખી. જો હવે આપણે ટેસ્ટ કરીએ છીએ પાણીપુરીનો. પાણીપુરી એમનું જે છે એમાં ત્રણ જાતના ટેસ્ટ આવે છે, એક મીઠો.
ચલો મિત્રો, હવે આપણી સેવપુરી ચટણીપુરીની ડીશ આવી ગઈ છે. મેં તો ટેસ્ટ કરી લીધી એક ચટણીપુરી સેવપુરી, મને તો બહુ જ સારી લાગી. તમે પણ અહીં ટેસ્ટ કરજો. ચેનલ સારી લાગી તો સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને લાઈક આપજો. Thank you.